અમારું જે કામ વહીવટી આપવા માટેની જે વરફોડ પાડવાની કામગીરી અને વહીવટી નહીં આપવામાં આવે તો તાલુકા પંચાયતવાની કહીશું એ સંદર્ભે ફરી પાછા અમે તારીખ દસ બે બે હજાર ના રોજ તાલુકા વિકાસ અધિકારી અને ડીઓ સાહેબને પણ આ વિષય રજૂઆત કરી હતી તો આ દિન સુધી અમારા જે કામો હતા એ કામોની અંદર વહીવટી આપવાનું કામગીરી ચાલુ કરી નથી અને જે આગળ મારા ગરીબ હોય ક્ષમતાલની જમીન જમીન સમતલની છે પછી કેટલ છેડની ફાઇલો આપેલી છે લગભગ છ મહિનાની આપેલી છે હવે હવે ફરી પાછો એક નવો નિયમ આવ્યો છે કે હવે કેટલ છેડ અને જમીન સમતલની ફાઇલો જે આપેલી છે એ લોકોને વહીવટી નથી આપવાની અને હવે બીજા બીજા કામ કે કુવાના કામો લાવો પછી મોટા મોટા કામોની વહીવટી આપી છે અમારે બધા કામોની વહીવટી જોઈએ છે બધા કામોની રોજગારી જોઈએ છે અમારે સો દિવસની રોજગારી વધતું જોઈએ છે હવે આ દરેક દરરોજ જે અલગ અલગ કર્મચારીઓ બદલી થાય છે અને એમના ઘરના નિયમો લાવે છે મનરેગા યોજનાનો નિયમ શું છે સો દિવસની રોજી રોજી પૂરી કરવાનો નિયમ છે એમની જગ્યાએ આ સરકારી તંત્ર અને મને લાગે છે કે હવે એમની મન કરવા માંગતું હોય ભલે અમારે કામ જોઈતું નથી પણ અમને દરેક લાભાર્થીને દરેક રેશન દીઠ દરેક માણસની સો દિવસની રોજી પૂરી પાડે કામ હોય કે ના હોય કેમ કે હવે અમારે લાગે છે કે ફતેપરા તાલુકા અને દાહોદ જિલ્લામાં કોઈ કામગીરી કરવાની રહેતી જ નથી તો અમારે રોજગારી બધું કોણ આપે આ રોજગારી બધું આપે દરેક ફાઇલો બનાવી છે દરેક ફાઇલોની અંદર નાના કર્મચારી નાના લાભાર્થીઓને એટલું શોષણ થાય છે એક ફાઇલ તૈયાર કરવા માટે બે હજાર થી ત્રણ હજારનો ખર્ચો આવે છે વર્કઆઉટ પડાવવા માટે પૈસા આપવા પડે છે પૈસા આપવા પડે છે વહીવટી કેમ આવ્યા તમામ જવાબદાર અધિકારીઓનો જવાબ આપે અમે આ તાલુકા પંચાયત કચેરીની અંદર થયા પર બેઠા છીએ અમે અમારી રીતે બેઠા છીએ જ્યાં સુધી અમારું કામ ના થાય અમને લેખિતની અંદર વિડીયો સાહેબ પણ આવી નહીં આપે ત્યાં સુધી અમે કહેવાના છીએ કોઈ વાંધો નથી અને જે કંઈ અમને અમારા પર કોઈ બી હિંસક હુમલો થશે કંઈ બી થશે અમારા માણસોને એ તમામ જવાબદારી ડીડીઓ સાહેબ ટીડીઓ સાહેબ અને આખા પ્રશાસન ચિનેરી સાહેબ